નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, રાજનની મમ્મી ગુજરી ગયા પછી એના પપ્પા જયંતીલાલે જ એને સારી રીતે ઉછેરીને મોટો કર્યો હતો. જયંતીલાલની ઉંમર લગભગ 40થી 42 વર્ષની હશે. જયંતીલાલે ધાર્યું હોત તો એ ફરીવાર લગ્ન કરી શક્યા હોત, પણ જ્યારે રાજનની મમ્મી ગુજરી ગયા ત્યારે રાજન 12એક વર્ષનો હતો. એને જરા પણ ઓછું આવે એવું કરવાનું જયંતીલાલ સપનામાં પણ વિચારી નહોતા શકતા. દીકરાને ખાતર એ પોતાના સાંસારિક જીવનનું બલિદાન આપવા તૈયાર હતા. જયંતીલાલ માટે તો એમનો દીકરો રાજન રાજકુમાર સમાન હતો. રાજન બીએસસીમાં અભ્યાસ કરતો હતો ત્યારે લેબોરેટરીમાં કામ કરતી એક કામણગારી છોકરી સાથે તેનો પરિચય થયો. કિન્નરી સાથેનો રાજનનો પરિચય ધીરે ધીરે આગળ વધતો ગયો અને એ પરિચય એક દિવસ લગ્ન સુધી પહોંચી ગયો. બંને એકબીજાને લગ્ન કરવાના કોલ આપી ચૂક્યા હતા, પરંતુ રાજનને મૂંઝવણ એ વાતની હતી કે પપ્પાને વાત કેવી રીતે કરવી કે હું કિન્નરી નામની એક છોકરી સાથે પ્રેમ કરું છું અને એની સાથે લગ્ન કરવા માગું છું. આખરે એક દિવસ રાજને પોતાની બધી હિંમત ભેગી કરીને ધીમા સ્વરે પપ્પાને કહ્યું કે પપ્પા, મારી સાથે લેબોરેટરીમાં કામ કરતી કિન્નરી નામની એક છોકરી સાથે હું પ્રેમ કરું છું અને તેની સાથે લગ્ન કરવા માગું છું. રાજન આવી રીતે પોતાની જાતે છોકરી શોધીને લગ્ન કરે એ એમને અનુકૂળ નહોતું લાગતું, છતાં રાજનને દુઃખ ન થાય તે માટે તેમણે સંમતિ આપી. રાજન અને કિન્નરી પરણ્યા. રાજન લગ્ન પછી પોતાની પત્ની કિન્નરીમાં એટલો બધો ખોવાઈ ગયો હતો કે જાણે આ દુનિયામાં નહીં પણ કોઈ અલગ જ પ્રકારની દુનિયામાં મહાલતો હોય એવું એને લાગતું હતું. પપ્પા પણ એ બંનેનું પ્રેમભર્યું જીવન જોઈને ખુશ અને રાજી હતા. પણ કિન્નરી વહુ ઘરમાં આવતા રાજન હવે એમનાથી જરા દૂર રહેવા લાગ્યો હતો. તે તેમને કઠતું ન હતું, પણ બંને નવપરિણીત છે એટલે એમ જ ચાલે એમ વિચારીને તે મનનું સમાધાન શોધી લેતા. રાજન કિન્નરી સાથે ગોષ્ઠીમાં તલ્લીન હોય, અચાનક કિન્નરીને યાદ આવે કે પપ્પા માટે કોફી બનાવવાની છે. કિન્નરી તરત જ દોડીને રસોડામાં જાય છે. રાજનનો કિન્નરી સાથેનો પ્રેમ ભંગ થતાં રાજનનું મન ગોઠવાઈ જાય છે. કિન્નરી, તું કેમ આમ દોડાદોડી કરે છે? પપ્પાને ક્યાં ચાની ઉતાવળ છે? વહેલા ઉઠીને કિન્નરી પપ્પા માટે રસોઈ કરી નાખે. એમને મોડું જમવાનું ફાવે નહીં તે તેણે જાણી લીધું હતું. રાજનને આવું બધું નહોતું ગમતું. એકવાર રાજને કિન્નરીને કહ્યું કે કિન્નરી, ચાલ તૈયાર થઈ જા, આજે આપણે હોટલમાં જમવા જવાનું છે. આજે મને હોટલમાં જવાનો મૂડ આવી ગયો છે.
એટલે કિન્નરીએ કહ્યું કે આજે રહેવા દે રાજુ, પપ્પાની તબિયત ઠીક નથી, એમને સમયસર દવા, કોફી એ બધું આપવું પડશે. કિન્નરીની વાત સાંભળીને રાજન છંછેડાઈ ગયો. બસ, આખો દિવસ તારે તો પપ્પા, પપ્પા અને પપ્પા જ, મારી તો તને જરાય પડી જ નથી. રાજનને ધીમે ધીમે એમ લાગવા માંડ્યું હતું કે પપ્પા મારી અને કિન્નરી વચ્ચે દિવાલ બની બેઠા છે. દિવસે ને દિવસે પપ્પા પ્રત્યે રાજનને અણગમો થવા લાગ્યો. હવે પપ્પા પણ ઘરમાં એકલતા અનુભવી રહ્યા હતા. પપ્પાને ઘણીવાર મનમાં થતું કે રાજુ અને કિન્નરી પોતાની પાસે બેઠા હોય તો કેવી હૂંફ મળે. કિન્નરી કોઈવાર ઘરકામમાંથી નવરી થતી ત્યારે પપ્પા જોડે થોડીવાર વાતો કરી લેતી હતી. રાજુ કિન્નરીને પપ્પા સાથે વાતો કરતા જોઈ જતો ત્યારે ખૂબ ખીજાતો અને આ જ વાતને લઈને ઘણીવાર રાજન કિન્નરી સાથે ઝઘડો પણ કરતો. ક્યારેય રાજુ મૂડમાં હોય ત્યારે કિન્નરી તેને મીઠાશથી સમજાવતી અને કહેતી કે રાજુ, જ્યારે માણસ વૃદ્ધાવસ્થામાં એકાંકી જીવન જીવતા હોય ત્યારે તેને કોઈની પ્રેમભરી હૂંફની જરૂર પડતી હોય છે. મારી મમ્મી મારા પપ્પાના ગયા પછી કેવી શોષાતી હતી તેની મને ખબર છે. તારા પપ્પા જેવા તો કોઈક જ હોય કે જેની કોઈ ખટખટ જ ના હોય. છે તારા પપ્પાને કોઈ જાતની ખટખટ? તેઓ હંમેશા આપણા સુખમાં રાજી જ રહે છે. આપણા સુખમાં જ એમનું સુખ સમાયેલું છે. આપણે એમને ઘડીભર હૂંફ આપીએ એમાં કંઈ મોટી વાત નથી. દરેક માણસને વૃદ્ધાવસ્થામાં પોતાના સંતાનોના સહારાની જરૂર પડતી હોય છે. માતા પિતાને જો એના સંતાન સહારો ન આપી શકે, હૂંફ ના આપી શકે તો બીજું કોણ આપવાનું હતું? એટલે દીકરાની પવિત્ર ફરજ બને છે કે પોતાના માતા પિતાનું જીવનના અંતિમ શ્વાસ સુધી ધ્યાન રાખે, એને કોઈ વાતનું ઓછું ન આવે એની ખાસ તકેદારી રાખવી જોઈએ. એટલે રાજુએ કહ્યું કે કિન્નરી, તારી વાત 100% સાચી છે. પપ્પા પ્રત્યે મારે પ્રેમથી વર્તવું જોઈએ. હું મારી દીકરા પ્રત્યેની ફરજ ભૂલી ગયો હતો. સારું થયું કે તે મને સાચા રસ્તા ઉપર લાવી દીધો. આજથી હું તને ખાતરી આપું છું કે હવેથી હું પપ્પાનું પૂરેપૂરું ધ્યાન રાખીશ. બીજા દિવસે રાજને એક અઠવાડિયા માટે બહાર ફરવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો. એમાં પપ્પાને પણ સાથે લીધા, જેથી પપ્પા પણ ખૂબ રાજી થયા. એક અઠવાડિયા સુધી બહાર ફરીને જ્યારે ઘરે આવ્યા ત્યારે રાજનના પપ્પાએ રાજનને અને કિન્નરીને બંનેને જીવનભર ખુશ રહો એવા પ્રેમથી આશીર્વાદ આપ્યા. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય લક્ષ્મી નારાયણ.